અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે પ્રકારે વાત કરવામાં આવે તો મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહિલાઓનું સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નારી શક્તિને વંદન, અભિવાદન, અભિનંદન કરતા ગૌરવવંતા કાર્યકરોની ગાથા વર્ણવતા મહિલા દિવસની ઉજવણી આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે મહિલા પાંખ દ્વારા કરવામાં આવી હતી. જેમાં વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં મહિલાઓ ખાસ ઉપસ્થિત રહી હતી. ધૂમ ધકતા તાપમાં આ કાર્યક્રમમાં 3000થી વધુ બહેનો ઉપસ્થિત રહી હતી. સાથે અગનગોળા વરસાવતા સૂર્યદેવને પણ ધૈર્ય માટે કટિબદ્ધ નારી શું ના કરી શકે તે જણાવી દીધું હતું. અંતમાં ઉપસ્થિત તમામ મહિલાઓએ આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન કરવા અને કરાવવાની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો બીએપીએસ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન અનેક કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે હાલ લોકસભાની ચૂંટણી છે તે દરમિયાન ક્યાંક ને ક્યાંક મતદારો વધુ જાગૃત થાય અને સૌથી વધુ મતદાન થાય તે માટે જનજાગૃતિ પણ કરવામાં આવી હતી. ત્યારે સાથે વાત કરીએ તો તમામ મહિલાઓ સાથે જે આગેવાન મહિલાઓનું સન્માન સાથે તમામ લોકોને આશીર્વચન આપવામાં આવ્યા હતા.
સ્વામિનારાયણ ભગવાનની જય. આ વર્ષે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તે અંતર્ગત આજના મહિલા દિને આપણે મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત થયા છીએ. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે ભારત દેશમાં આપણો જન્મ થયો. ભારતના અનેક આયામો અને લક્ષણોની સાથે સાથે એની લોકશાહી પણ એટલી જ આગવી વિશેષતા ધરાવે છે. આપણા જેવા અનેક લોકો આ હકનો ઉપયોગ કરીને આપણા જે ભારતની સંસ્કૃતિ છે, ભારતનો જે વારસો છે, એના સંવર્ધન માટે આપણે યોગ્ય સુકાનીની વરણી કરી શકીએ છીએ. આજના નારી શક્તિના સંમેલનને આપણે બધા પ્રતિજ્ઞાબદ્ધ થઈએ કે આપણા હકનો યથાર્થ ઉપયોગ કરીશું અને મતદાનના દિવસે આપણે આપણા મતદાનનો હકનો અગ્રિમતા આપી જરૂર વોટ કરવા જઈશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.